Ankleshwar તાલુકાના જીતાલી ગામની સ્ટાર લેક સિટી સોસાયટીમાં ઘરમાં જુગાર રમાડતા વ્યક્તિ સાથે ચાર જુગારીઓને પોલીસે ઝડપી લઈ સાડા ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
Ankleshwar તાલુકાના જીતાલી ગામની સ્ટારલેક સિટી સોસાયટીમાં ઘરમાં ચાલતા જુગારધામ ઉપર Bharuch એલસીબી પોલીસે દરોડા પાડી રોકડા રૂપિયા સહિ- કાર સહિતનો મુદ્દામાલ મળીને ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. Bharuch એલસીબી પોલીસનો સ્ટાફ Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામના સ્ટાર લેક સિટી સોસાયટીમાં મકાન નંબર એકવીસમાં રહેતા જહુર માલવાણી શેખ બહારથી માણસો બોલાવી મકાનમાં જુગાર રમાડી રહ્યા છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા અડતાલીસ હજાર અને એક ફોર વ્હીલ ગાડી તેમજ ચાર ફોન મળીને કુલ રૂપિયા ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ સાથે જુગાર રમતા જહુર માલવાણી શેખ, જ્ઞાનચંદ શિવ પૂજન સોની, શશિકાંત મુક્તિ મંડલ તેમજ અજય સજાનંદ દુમાડને ઝડપી પાડ્યો હતો.